દર ચૂંટણીઓમાં વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને રાજકીય રોટલા શેકવા સફળ થનારા હે આ અમિત શાહ, જનરલ ડાયરના એજન્ટો, એને ઓળખજો.
એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને ફરી એક વખત ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલનનું ભૂત ધૂણ્યું છે અને આ કોંગ્રેસના નેતાએ અમિત શાહ પર પ્રહારો કર્યા છે અને સીધા તેમણે વાત કરી છે કે અમિત શાહના એજન્ટો કોણ બન્યા હતા તે એક મોટો સવાલ પણ તેમણે ઊભો કર્યો છે. આ નેતાનું નામ છે Paresh Dhanani. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટ લોકસભા બેઠકમાં પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે અને પોતાની કવિતાથી જાણીતા બનેલા Paresh Dhanani, જે કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા પણ છે, તે વારંવાર વ્યંગ કરી રહ્યા છે અને Paresh Dhanani તેમજ ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરી રહ્યા છે. આ આંદોલન દરમિયાન ફરી એક વખત પાટીદાર અનામત આંદોલનમાં જે મહિલા ઉપર જે અત્યાચાર થયા હતા તેવી વાત તેમણે છેડી છે અને તેમણે સવાલ ઊભો કર્યો છે કે અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા કે જે આ પાટીદાર મહિલા પર આ રીતના મારામારી કરી હતી. સૌ પ્રથમ તો પરેશ ધાનાણીએ શું વાત કહી છે તે સાંભળો.
અને આપણી જરૂર પડીને તેથી આપણે જેની પેટીઓ ભરીને એને જ આપણને છેતર્યા હતા, આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી હતી. કેટલી મા બેન દીકરીઓ હે દર દર ભટકી રહી હતી, અહંકારી સરકાર જવાબ નહોતી આપતી. અને તેથી સમાજને એના નેતાની જરૂર હોય છે. પાછલા બારણેથી સરકારમાં બેહી અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા એ સુરતનો સુદામા ચોક આજ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે. હા, પ્રજાની બજારમાં તો આવવું અઘરું છે. આવ્યા ને 22 વર્ષે આવ્યા, તરત જ ટેસ્ટરમાં લાલ લાઈટ થઈ. પાછલા બારણેથી સરકારોમાં બેહી આ અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા જેથી અમારી મા બેન દીકરીઓને તમારી પોલીસ તમારી સૂચનાથી માર મારી રહી હતી, પગ ભાંગી રહી હતી, એના શિયળને દાગ લાગે એવી ચેષ્ટા કરી રહી હતી. મારો સમાજ, મારી મા બેન દીકરી દર દર એની આબરૂ બચાવવા માટે ભીખ માંગી રહી હતી. ત્યારે આ બધા ક્યાં ગયા હતા બાપ? હે, ખાલી ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર, હે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જે બાપના નામ ભુહાવે ને, સાચું કે ખોટું? હે, હવે અસલિયાત ઓળખાઈ જવાની છે, યાદ કરજો. જે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જેણે બાપના નામ ભુહાવ્યા ને એના પોખણા ન હોય, એનો પરચો અપાય. હા, બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ? હે, તમને પૂછું છું કે જે બાપના નામ બુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય? પરચો. થઈ જાવ તૈયાર. મારું ને તમારું સ્વાભિમાન, મારું ને તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકીય રોટલા શેકીને 20-20 વર્ષ સુધી મને તમને છેતનારા છે ને, આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે. આપણને જેને 20-20 વર્ષથી 20-20 વર્ષ સુધી બાપુથી બીવડાવ્યા ને, આ બાપુ હે ઘરની શક્તિ માટે, સ્વાભિમાનના રક્ષણ માટે લડાઈએ ચીડ્યા છે. આ બાપુ બળે ચીડ્યા ને ભાજપ ભટકાણી છે. મારી તમને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે દર ચૂંટણીઓમાં વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને રાજકીય રોટલા શેકવા સફળ થનારા હે આ અમિત શાહ, જનરલ ડાયરના એજન્ટો, એને ઓળખજો. બસ આટલી જ વિનંતી કરવી. હું તો લડનારો લોક કાર્યકર્તા છું. લડનારા લોકો માટે ખુરશી મહત્વની નથી હોતી. આ લડાઈ ખુરશી માટેની નથી, આ લડાઈ સત્તા માટેની નથી, આ લડાઈ સ્વાભિમાન માટેની છે. અને એ સ્વાભિમાનની લડાઈમાં ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જેણે સરકારમાં બેહી અને મારા તમારા બાપના નામ બુહાવી નાખ્યા, એના પોખણા નહીં, એને પરચો આપતો આખું ગુજરાત તૈયાર રહેજો. એટલી હૃદય.
આમ લોકસભાના ચૂંટણીના સમયે ફરી એક વખત પાટીદાર અનામત આંદોલન જે બન્યું હતું, જે 14 પાટીદાર યુવકો મૃત્યુ પામ્યા હતા, પાટીદાર યુવાનો પર જે કેસ કરવામાં આવ્યા હતા તે રાજ્ય સરકારે હજી સુધી પરત નથી ખેંચ્યા. તે મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવી શકે તેવી એક સંભાવના છે, કેમ કે Paresh Dhanani પોતે પણ પાટીદાર છે ને તેમણે પાટીદાર ઉપર જે અત્યાચાર થયા હતા તે વાત સુરતમાં તેમણે છંછેડી છે. આમ આવનારા સમયમાં આ મુદ્દો પણ ભાજપ માટે માથાનો દુખાવો બને તો નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.